નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની લક્ષિતાએ ઉત્તર પ્રદેશના લખનઉ ખાતે યોજાયેલી 22મી નેશનલ જુનિયર અંડર-20 એથ્લેટ્સ ચેમ્પિયનશિપમાં 800 અને 1500 મીટર દોડમાં બે ગોલ્ડ મેડલ મેળવ્યા છે. ઉત્તર પ્રદેશના લખનઉ ખાતે 8થી 10 માર્ચે યોજાયેલી 22મી નેશનલ જુનિયર એથ્લેટ્સ ચેમ્પિયનશિપ 2024માં વડોદરાની લક્ષિતાએ 800 અને 1500 મીટર દોડમાં બે ગોલ્ડ મેડલ મેળવ્યા છે અને લક્ષિતાનું સિલેક્શન દુબઈમાં રમાનાર જુનિયર એશિયન ચેમ્પિયનશિપ અને પેરુમાં રમાનાર વર્લ્ડ ચેમ્પિયનશિપ માટે થઈ છે. ત્યારે પત્રકાર પરિષદમાં માંજલપુર sport complex CEO Rohan sir, RS Randhawa, coach Laxman sir, તમામ લોકોએ લક્ષિતાને બુકે આપીને મોઢું મીઠું કરાવ્યું હતું. વડોદરાની દોડવીર લક્ષિતા શાંડિલ્યએ જણાવ્યું હતું કે વડોદરા માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે RS Randhawa કોચના ત્યાં છેલ્લા 6 વર્ષથી પ્રેક્ટિસ કરે છે. ઉત્તર પ્રદેશના લખનૌમાં યોજાયેલા જુનિયર ફેડરેશન કપમાં મેં 800 અને 1500 મીટર બંને દોડમાં ગોલ્ડ મેડલ મેળવ્યા છે, જેમાં મારું જુનિયર એશિયા અને વર્લ્ડ ચેમ્પિયનશિપમાં પસંદગી થઈ છે. મને ખૂબ જ ખુશી થઈ રહી છે તેમ જણાવ્યું હતું.
अभी जो recently junior federation cup Lucknow Uttar Pradesh में हुई थी, उसमें मैंने 800 और 1500 मीटर में पार्ट लिया था और गुजरात को रिप्रेजेंट किया था। उसी के साथ साथ मेरे 800 और 1500 में दोनों में गोल्ड मेडल आए और उससे मेरा जूनियर एशिया अंडर 20 और अंडर 20 वर्ल्ड चैम्पियनशिप दोनों में क्वालिफाई हुई हूँ मैं। तो हमें बहुत खुशी है कि हमने गुजरात को रिप्रेजेंट करके गोल्ड मेडल लाए और आगे हम जो जूनियर एशिया होगी उसमें इंडिया को रिप्रेजेंट करके गोल्ड मेडल की ट्राई करेंगे। अभी जो जूनियर एशिया है जो दुबई में होगी, वो उसमें मैं इंडिया को रिप्रेजेंट करूंगी, तो ये टफ तो है ही, तो हमारी प्रैक्टिस भी टफ ही चल रही है उसी हिसाब से, और उधर मुझे कॉम्पिटिटर्स भी टफ ही मिलेंगे, तो हम लोग अपना पूरा बेस्ट करेंगे और इंडिया के लिए भी गोल्ड लाएंगे।
બહુ જ ઉત્સાહ, બહુ જ ગર્વની આ વાત છે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ માટે, વીએમસી સ્પોર્ટ્સ પ્રમોશન ફાઉન્ડેશન માટે કે આપણી છોકરી, જેને અમને નામ જ આપ્યું છે ગોલ્ડન ગર્લ, એવી લક્ષિતા સાંદલિયા ફરીથી નેશનલ ફેડરેશન કપમાં 800 મીટર અને 1500 મીટરમાં સુવર્ણ પદક લઈ આવી છે. આટલું જ નહીં, પણ એ અંડર 20નું જે વર્લ્ડ ચેમ્પિયનશિપ છે અને એશિયન જુનિયર ચેમ્પિયનશિપ છે એમાં બી સિલેક્ટ થઈ છે. તો આનાથી મોટી ગર્વની વાત હોઈ નહીં શકે. આજે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં ઉત્કૃષ્ટ પ્રકારની ટ્રેનિંગ ચાલે છે અને એનો જ આ રિઝલ્ટ છે કે લક્ષિતાએ આ મેડલ લાવ્યા છે.
માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં અને સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં લક્ષિતા જેવા જ બહુ બધા છોકરાઓ અલગ અલગ જુદી જુદી રમતમાં આજે પ્રયાસ કરી રહ્યા છે, હાર્ડવર્ક કરી રહ્યા છે અને એનો સક્સેસનો જે સિમ્બલ છે, સક્સેસનો એક બ્રાન્ડ છે, that is our Lakshita Sandaliya.
હવે લક્ષિતાનો જો મિનિંગ આપણે એ કરીએ તો કોઈ કોઈ લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે એ રાત દિવસ કામ કરે છે અથવા મહેનત કરે છે અને એની જે મહેનત છે એ આ રમતગમત ક્ષેત્રે. અને રમતગમત ક્ષેત્રમાં તમને બધાને ખબર છે કે એથ્લેટિક્સ માટે શું કહેવાય છે? Athletics is the mother of the all game. હવે એ ગેમમાં એ લક્ષિતાએ હમણાં ગયા અઠવાડિયામાં જે લખનઉ ખાતે જુનિયર નેશનલ અંડર 20 થયેલી હતી, એમાં એને 800 મીટર અને 1500 મીટરમાં ગોલ્ડ મેડલ મેળવ્યું છે. ગોલ્ડ મેડલ મેળવવું આ એક નાની સૂની એવી એ નથી સિદ્ધિ, પણ સાથે સાથે ગોલ્ડ મેડલ મેળવીને એને ગુજરાતનું, વડોદરાનું નામ હવે એ ઇન્ટરનેશનલ લેવલ પર કરવા જઈ રહી છે, કેમ કે એ ઓલરેડી એશિયન ચેમ્પિયનશિપ માટે ક્વોલિફાઈડ થઈ જાય છે. અને લક્ષિતાનો આ જે મેડલ છે એ પહેલો નથી. આના પહેલાં પણ ભૂતકાળમાં એને ઘણા બધા મેડલ ગુજરાતને અને વડોદરાને આપીને એને બહુ એવી એક સિદ્ધિ પ્રાપ્ત કરેલી છે કે જેના લીધે વડોદરા માટે અને ગુજરાત માટે ગૌરવ લેવા જેવી આ વાત છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.